તો અહીંયા રીલ્સ બનાવવાની ના પાડે છે, તો અમે કીધું કે આપણે નથી લેવો, રહેવા દ્યો ભાઈ. અને અમે લોકો અંદર ક્યાં વિડીયો બનાવ્યો હતો, બહાર હતા અમે લોકો, તો ખાલી ડી માર્ટનો સામાન લેવા જઈએ છીએ બસ એટલું બોલ્યા હતા. પાવર જ એટલો હતો તો પછી શું છે, એને માણસને માન જેવું તો કઈ હતું જ નહીં, પછી તો શું કરવાનું, નથી લેવો, ચાલ ચાલ રહેવા દે. તો આપણે ડી માર્ટનો સામાન હાથથી લેવાનો બંધ. શું આવી ગયું તો મને ઉલ્લુ બનાવીને કોઈ વહી ગઈ બહાર. તો મમ્મીને પડી ગઈ છે ગળામાં ચાંદી, બે સાઈડ ચાંદી પડી ગઈ. હું આવે હાલે તો જ આવે.
અમે આવી ઘરવાળી માંગતા હતા, ગાડી આવી મળી.
મહાદેવ મહાદેવ. તો આજે સવાર સવારમાં છે ને હું શું રસોડામાં, તો કે હું જમવા નથી બનાવતો, નાસ્તો નથી બનાવતો. સાડા દસ થઈ ગયા અત્યારે, ઉઠવામાં લેટ થઈ ગયો એના હિસાબે. ઉઠવાનું લેટ તો અમારે કાયમ જ થઈ જાય છે, ખબર નહીં અલાર્મ વાગે સાડા પાંચે પણ ઉઠે સાડા દસ, દસ નવ વાગે. તો અત્યારે આપણે રસોડામાં પ્રોટીન બનાવું છું, એમને પલકને સામેથી પીવડાવું કે આજે પ્રોટીન હું બનાવું. ચાલો પ્રોટીન બનાવ. સૌથી પહેલા તો કલી બેન, આવું બધું આમ રસ્તામાં હોય તો તમને તમને ખરાબ લાગે એટલે મારે કહેવું પડે, સારું લાગવું જોઈએ ને એકચ્યુઅલી. પ્રોટીનનો ડબ્બો નહીં નહીં પેલા દૂધ, અમૂલ દૂધ પીતા હે ઇન્ડિયા. ફાઇનલી પ્રોટીન બની ગયું અને પેલું પ્રોટીન પલકને પીવડાવીએ. લ્યો, thank you બોલો.
Thank you, thank you, thank you.
હા એમ મારી પહેલા બોલી ગઈ.
હું તમને ડેઈલી જમવાનું કરી દઉં, ડેઈલી આ સવારમાં પીવડાવું, તો કોઈ દી thank you નથી કહેતા.
હા thank you. હું આ એક એકારે હામટું કહી દઉં, પાંચ પાંચસો વાર thank you, બસ ખુશ.
Thank you, welcome.
આ તો આપણને હું કે મને એમ થયું કે બનાવી દઉં એમ, એ બનાવીને પીવડાવી તો હું આજે સરપ્રાઈઝ થઉં. સરપ્રાઈઝ કેવડી મોટી, કેવી લાગી સરપ્રાઈઝ? એને ભાવતું નથી, આગ બંધ કરીને પીવે છે. સરપ્રાઈઝ કેવી લાગી મારી?
સારી લાગી, ખબર જ હતી, સૂટમાં હું જ હતી પકડવા ફોન.
પોલ ખોલ નાખી, મોબાઈલ એને પકડ્યો હતો, હવે હું પી લઉં. કાલે પલકે મને પ્રેન્કમાં એમ કીધું હતું ને કે હું કાલે એક છોકરાને મળવા ગઈ હતી, તો આ રાતે મને છે ને સપનું આવ્યું. તો કોણ હતું એ? કોણ હતું એ?
ખબર નહીં.
રાતે મને સપનું આવ્યું કે તું મને ઉલ્લુ બનાવીને કોઈ વહી ગઈ બહાર.
સપનું કેટલા વાગ્યા હતું? પાંચ વાગ્યાનું હતું તો સાચું હશે, નકર ખોટું હશે.
નહીં, પાંચ ને એક્ઝેક્ટ પાંચ વાગ્યાનું હતું, એક્ઝેક્ટ, એક સેકન્ડ વધારે નહીં.
સારું, ભલે આવ્યું હશે કોક.
કોણ હતું એ? કોણ હતું એ? કોણ હતું? કહી દે, કહી દે, કોણ હતું? કોણ હતું? કોણ હતું કે એમ કરીને બે તોલ તો મારવા થઈ બ્લોગના બાને.
કે મને કાલ રાતના બે એક સપનું આવ્યું હતું, છોકરી મળવા ગયા હતા.
કેવું હોય તું? અને હા, ખાસ કરીને એક વાત તમને કહેવાની હતી, મમ્મીને છે ને બે દિવસથી તાવ આવે ને માથું દુખ્યા રાખે છે. તો એ મને ફોન કરીને નથી કહેતા, અમને બેન ફોન કરીને કે સારું છે. તો હવે અત્યારે અમે વિચારીએ છીએ કે દવાખાને તો જઈએ એવા ભાઈ લઈને ગયા બે જગ્યાએ, બટ અત્યારે સારું છે તો એમ કીધું સારું કહે છે તો આપણે આટો મારી આવીએ. પણ પેલા નાસ્તો કરી લઈએ, નાસ્તો કરીને પછી કંઈક તૈયાર થવું છે આને. આવા કપડાં પહેરે આવા
હેર વોશ કર્યા હતા એટલે સીધા મને પેન્ટ ને એવું પહેરવું ન ગમે.
હેર વોશ કર્યા હતા એટલે મને પેન્ટ પહેરવું ન ગમે એટલા માટે.
નાઈ અને હેર વોશ કર્યા હતા ને એના હિસાબે છે ને હું નાઈન સીધા હરવા કપડા પહેરું, જવાનું તરત થાય એટલે તરત પેન્ટ ટી શર્ટ પહેરી લો.
તરત જ ને જા કરીએ.
હજી કામ છે, નાસ્તો કરીશ પછી.
શું કામ છે?
અત્યારે અગિયાર વાગી ગયા છે ને બસ નાસ્તો આવે એટલે આપણે જવાનું છે. આજે મસ્ત વિડીયો જ બનાવવાનો છે સાંજના. તો મગાવ્યા તો છે ને થેપલા ને આવ્યા પરોઠા, તમે જોઈ શકો છો. અને પરોઠા જ કહેવાય, થેપલા ના કહેવાય, કેમ કે થેપલા હોય ને તો મેથી બધી જગ્યાએ હોય, પણ નથી.
આ પરોઠા એવા છે કે ઈંડાના પુડલા હોય એવા? એવા ખાધા નથી પણ લાગે કેવા જો.
ખાધા લાગે એ તો છે, પણ આમ વાંધો નહીં. મેં ખાધા પણ બહુ સારા ન લાગ્યા, ઠીક ઠીક લાગ્યા. એમની હારે આ શું હોય કોને ખબર, બટેટાનું કંઈક આવ્યું છે, શું કે ભાજી છે.
અરે આજે છે ને, આજે હું સોમવાર થયો ને એટલે એ લોકો મોકલ્યો, એને ખબર છે ધમુભાઈનો ઓર્ડર હે સોમવાર છે તો મોકલી દો. આ સાચી વાત, ભાઈ ઓળખી ગયા હતા મને કે પાણીનો વિડીયો તો મૂક્યો હતો ને, હું વિચારવા પડી ગયો પાણીનો વિડીયો.
હા હા હા, શેનું પાણીનું?
એ ભાઈ એમ કીધું, મેં કીધું હા હા મેં આ પાડી દીધી, પછી તો શું કરું. ચાલો જય પરોઠા દાદા. હા ત્રીસ મિનિટ થઈ ગઈ ગાડી ચાલુ છે ઠંડી કરવા માટે, કેમ કે પલક છે ને એને ગરમી ન થવી જોઈએ. મારા સાસુમાએ મને જવાબદારી આપી છે કે એમની દીકરી છે, કેટલા વર્ષ કે તારે જેટલા હોય એટલા એટલા વર્ષની મને એ આપી છે કે તમારે સાચવવાની છે, તો મેં કીધું આપણે સાચવશું, એને એસીમાં ફેરવશું નહીં તો બહુ શાંતિ રાખજો ને, ધોલ ભેગીને પાણી દઈશ. હા સાસુમાં
ખરે જો ને ધોલ વીકા પડી દી
અત્યારે ભાઈ અમે જઈએ છીએ મમ્મી બોલો એમ ન કરાય, મારો મેકઅપ વિખાઈ જાય.
કભી થઈ જાય.
મેકઅપ જ નથી કરતું
તો અત્યારે જાય છે ઘરે ખબર કાઢવા માટે, ચલો જઈએ.
ભાઈ, એમ જ આવડે કરતો. મને મમ્મીને મજા નથી બે દિવસથી, તો મમ્મી દવાખાને જાય છે ને મને ફોન કરીને એમ કહે છે કે ભાઈ મને સારું છે. પલકે કાલે કીધું હતો કે અમારે સારું છે ને પલકારે કાલે સરખી રીતના વાત ન કરી કે ઊંઘમાં હતા એક્સ વાય ઝેડ જે હતા. પછી મેં કીધું આજે આજનો દિવસ અમે તો ફ્રી છીએ તો અમે તો આટો મારી આવીએ અને ત્યાંથી પછી એક બીજું કામ છે પતાવી આવીએ. બે બ્લોગ આજ કરવાના છે, એક જગ્યાએ પર્સનલી મારે જવાનું છે, એ બ્લોગ આખો અલગ જ આવશે. મમ્મી એમને એટલે નથી કહેતા કે મજા નથી કહેતા, અમે છે ને ફટાફટ ત્યાં જઈએ અને બાકી ક્યાંય હોય નહીં અને ખોટા ધક્કા તમે ખાવા આવો ને જાઓ, એટલે મમ્મી કહેતા નથી અમને કે મને મજા નથી. અમે તો આજે રૂબરૂ જઈએ, મમ્મીને કીધું નથી કે અમે લોકો આવીએ છીએ. જો દવા લીધી, જો દવા લીધી, આમાં કેવી મસ્ત દવા છે, જો જો તમે આગળ. One two three go. આ વિટામિન સી છે, એનાથી મોઢાની સ્કિન વ્હાઈટ થાય, તમે જોઈ શકો છો રિઝલ્ટ. હું તો ખોટું ખોટું કહેતો હતો.
ઇતના નિખાર.
ઓહો, ફેર એન્ડ લવલી કા કમાલ.
ફેર લવલી મને એકચ્યુઅલીમાં જરા પણ ગમતી છે.
મને ખબર છે, આ તો ખાલી ફાંકા મારું છું. આ તો મેંગો જ્યુસ બની ગયું,
મેંગોનું જ છે, સોરી મેંગોનું શું,
સંતરા.
હા
અમે છે ને આ જઈને મેગીનો વિડીયો બનાવવા જવાના છે, પહાડોવાળી મેગી, અને ખાસ કરીને એ છે ને મેઇન ચેનલમાં આવવાનો છે. થોડા ટાઈમ પછી સાત દિવસ પછી આવશે, ત્યાં સુધી નહીં આવે. હવે ડેલીના અમે બે વિડીયો બનાવી છે, બે બ્લોગ.
મેગી બનાવવા માટે સામાન લેવાનો હતો તો આવ્યા છીએ અત્યારે ડીમાર્ટમાં લેવા માટે.
તો અહીંયા રીલ્સ બનાવવાની ના પાડે છે, તો અમે કીધું કે આપણે નથી લેવો, રહેવા દો ભાઈ, નથી લેવો, ચાલ ચાલ રહેવા દે. તો આપણે ડીમાર્ટનો સામાન હાથથી લેવાનો બંધ. આપણે ક્યાંની વસ્તુ ખાઈ જવાના હતા કંઈ?
રીલ્સ ઈ કે રીલ્સ અહીંયા અલાઉ નથી, તમે શું કામ અંદર નથી લીધી, ખાલી એમને બહાર શું.
આપણે ક્યાં રીલ્સ અંદર લીધી હતી? હું કેવાય એટલો પાવર જ એટલો હતો તો પછી શું છે, એને માણસને માન જવું તો કઈ હતું જ નહીં, પછી તો શું કરવાનું? પાડી લઈએ. અરે કઈ વ્યાજબી રીતના થોડુંક આવું કીધું એ લોકોએ. વ્યાજબી કઈ તો ઠીક છે, એ લોકોએ વ્યાજબી કીધું તું કઈ? વિડીયો ડિલીટ કરી નાખજો.
બેનનો સ્વભાવ એવો હતો.
બસ સ્વભાવ એવો હોય તો ઘરે રહેવાય ને, બીજું તો શું હોય ને. કઈ વાંધો નહીં, હાલો જે હોય એ આપણે.
એ ભાઈ ઓલા બાજુમાં ભાઈ હતા ને, એ ઓળખી ગયા. એ કે કે ધૂણી છે, એ કે જવા દો, વાંધો નહીં.
પણ ધમુન છે ને, ધમુન નામ છે એટલે ધમુન જવા દેવાનું. વાહ, મિડલ ક્લાસ ફેમિલીથી હોય તો એમ નહીં જવા દેવાનું. કઈ નહીં, હાલો ભાઈ ડી માર્ટથી સામાન લેવાનો હતો ને એ આપણે બીજા મોલે લઈ લેશું. ક્યાં મોલની તાણ છે અહીંયા? આજ પછી મને ડીમાર્ટનો સામાન લેવાનો ન કહેતી.
હું જઈશ.
હું જઈશ વાળી
કઈ નહીં, નહીં લઈ ચાલો રે.
પાકું ને, મારી કસમ ને.
એ તો એ હમણાં
આપણો અઠવાડિયાનો સામાન છ થી સાત હજાર નો હોય અહીંનો ડીમાર્ટનો.
એ તો છે જ ને, જવા દો ને, કોણ લપ કરે એની.
સારું ચાલો અત્યારે ભાઈ જઈએ અમે. મને વધારે પડતું દુઃખ એ વાતનું લાગ્યું કે ઓળખે તો તમને જવા દેત અંદર, બાકી જવા ન દેત. અને અમે લોકો અંદર ક્યાં વિડીયો બનાવ્યો હતો, બહાર હતા અમે લોકો, તો ખાલી ડીમાર્ટનો સામાન લેવા જઈએ છીએ બસ એટલું બોલ્યા હતા. કઈ વાંધો નહીં, ચાલો હવે ડાયરેક્ટ રાજુલા મોલ છે ને ત્યાંથી લઈ લેશું આપણે જે સામાન લેવાનો છે. પણ જો ન મળે તો મહુવા સિટીની અંદર જશું, ત્યાંથી લઈ લો. બધાને લઈ દઈએ ફાઇનલ તારે જે જોવે છે. ઓકે. અને અમે લોકો અંદર ક્યાં વિડીયો બનાવ્યો હતો, બહાર હતા અમે લોકો, તો ખાલી ડીમાર્ટનો સામાન લેવા જઈએ છીએ બસ એટલું બોલ્યા હતા. આપણને કોઈનાથી પ્રોબ્લેમ નથી, પણ માણસની ભાષાથી છે ને બહુ પ્રોબ્લેમ થાય કે માણસ અમુક વાર એવા શબ્દ બોલે ને કે સારું આપણને કેવી રીતના કહી દે. હાલો એ સહન કરવાની શક્તિ છે, પણ અમે તો આપણને એવું કે મિડલ ક્લાસ ફેમિલીને કેવું છે એવું આમ કે જેમાં આમ થઈ જતું હોય છે, એ કંઈ વાંધો નહીં હાલો. પણ એ ડાયરેક્ટ જઈને શું કીધું, હવે એવા અવાજમાં કીધું ને કે આપણો આ મગજ અહીંથી અહીંયા હલી જાય એમ. રીલ શૂટ કરી તમે ડિલીટ કરી નાખજો. અલા ભાઈ અમે અંદર ક્યાં રીલ્સ શૂટ કરી હતી અને અમારું રીલ્સ ક્યાં હતું, ફેમિલી બ્લોગિંગ હતું અને એ બહારનું શૂટ છે, અમારું કંઈ અંદરનું તો લીધું નથી કે ડીમાર્ટની કંઈ પર્સનલ વસ્તુ, તમારા મોલની કંઈ પર્સનલ વસ્તુ વહી ગઈ એમાંથી કે અમારા વિડીયોમાં આવી છે શેરથી, તોય ઠીક છે. બાકી અમારી ગાડી હજી પાર્કિંગ અમે બહાર કરી હતી, અંદર પાર્કિંગ નથી કરી, ત્યાં અમે શૂટ લીધું હતું. કંઈ નહીં ઠીક ચાલો, આવું તો હાલે રાખીને પલક કે મારો આજનો દિવસ બગડી ગયો. મેં તો કોકના લીધે આપણો દિવસ શું કામ બગાડવો જોઈએ? હમ
હમ સાચી વાત છે એ તો, પણ કઈ વાંધો નહીં, થોડી વાર મગજમાં રહેશે, પછી હમણાં નીકળી જશે. એવું તો ચાલ્યા કરે. એમ બોલાય તો નહીં એમને, પણ બોલી દીધું તો. પછી બીજા એક ભાઈ હતા, એ એમને ઓળખે છે, તો એમને પછી એ ભાઈએ પણ એમને ખીજાણા કે તમારે એવું ન કરાય, આપણે એમને ઓળખી છીએ. કઈ વાંધો નહીં. અમારે મહિનામાં કેટલી વાર ડીમાર્ટમાં જવાનું હોય, પણ આજે પહેલી વાર જ એવું થયું. બાકી અત્યાર સુધીમાં ડીમાર્ટમાં અમને કોઈએ પણ એમ નથી કીધું કે તમે આમ ન કરો, તેમ ન કરો.
મેન મેન મારું કહેવાનો મતલબ એ જ છે કે અમે અંદર વિડીયો તો લીધો જ નતો પહેલી વાત.
નવા નવા જ્યારે
અને વિડીયો લેવાની મનાઈ હોય તો આપણે કઈ બહાર બોર્ડ જોયા નથી કે જોયા હોય તો ઠીક છે કે ભાઈ બહાર બોર્ડ છે ડીમાર્ટના, નથી વિડીયો ચાલે રાખીએ, લાઈફ છે. અને બધું કે અંદર તો બધા ઓળખે જ છે, પણ અમારા કોઈ દી ખરાબ વિડીયો હોતા નથી કે આ રીતના હોય છે. તમે ફેમિલી બેઠીને બ્લોગિંગ જોઈ શકો છો એવા હોય છે. બોલો, શું કહેતા તમે કાંઈક નવા?
જ્યારે નવા નવા હતા, પેલી બીજી વાર ખાલી વ્લોગ એનો શૂટ કર્યો તો ત્યારે ખાલી એમ કીધું હતું કે અમારે અંદર અલાઉ નથી એટલે અંદર ખાલી શૂટ નહીં કરતા.
હમ
તો પછી તે દિવસથી અમે અંદર શૂટ પણ નથી કરતા. ક્યારેક કરી તો સાવ નાનો કટકો જ હોય છે, ખાલી ઓલી એમની ટ્રોલી જે લઈને જતા હોય એ જ, બાકી કોઈ દિવસ કાંઈ હોતું નથી વધારે. તમે લોકો જોયું જ હશે. પણ એ બેન તો એ રીતે હજી બે ત્રણ પગથિયા છે, એ હજી બે ત્રણ પગથિયા ચડ્યા અને ડાયરેક્ટ કીધું તમે હું કામ અહીંયા રીલ શૂટ કરો છો, આમ ને તેમ.
એમ થોડું કીધું કે એના અવાજ કેમ કીધું.
અવાજ આમ ઘમંડથી કીધું એમ કે હું જ કંઈક છું એ રીતે કીધું. કોઈ પણ વ્યક્તિ આવે એને એમ ન કેવું જોવે. આ તો આજે અમને કીધું એટલે અમે બધાને તમને શેર કરી છે. કાલ સવારે કોઈક બીજા નાના માણસો આવે બિચારા એને કીધું તો એ તો એમને વયા જાય ને. એટલે મેન વસ્તુ મેં ધમુન કીધું કે આપણે છે ને અંદર જે મોટું સ્ટાફ વાળો હોય ને એને આપણે કહી કે આ બેન છે ને આવી રીતના અમારી જોડે વાત કરે છે, તો તમે એમને કયો. એમને કીધું હોત તો બહુ સારું પડત.
તો અત્યારે અમે લોકો મહુવા પહોંચી ગયા અને મહુવા પહોંચીને અમને યાદ આવી ગઈ અમારા બેસ્ટ ફ્રેન્ડ હાર્દિકભાઈની, જે વકીલ છે, એડવોકેટ છે, જેની શું કહેવાય કોમેડી કંઈક નેક્સ્ટ લેવલ હોય છે અને ઘણા બ્લોગમાં અમારી સાથે હોય છે. તો આપણે એને મળવા જઈએ અત્યારે. એ રોડ ઉપર સરખા ચાલો, આ રોડ કોઈના સગો ન થાય.
કેમ મેં શું કર્યું?
આમ હરકેલી હાલો એમ.
તો હું ખાલી અહીંયાથી આમ ફરીને આવી, ફોન પડ્યો લાદીમાં. આ ફોન એટલો પડે ને હાથમાં, કઈ ને જો ગાડીમાંથી ઉતરી તો હાથમાં એના રીતે પડી ગયો. ઈ કહે કે તું મને મૂકી દે તો મારું લોહી નો પી.
વાંધો નહીં, હું તને નવી નહીં લઈ દઉં, નવો નહીં લઈ દઉં, મને ખબર છે તું સંભળાવસ મને.
મને શું થયું ખબર, ફોન પડ્યો ને અહીંયા લાદીના નાના નાના કટકા છે, તમે કીધું આમ નો પડ્યો તો સારું, મેં કીધું નકર કેમેરાનો કાચ બાચ આ જે આવે ને મેં તો ફોન નાખશે, તો બચી ગઈ, કઈ થયું નતું. કેમ ખુલ્યા?
આમ જો આ લોક કેવો છે, ઓટો લોક વાળો છે. ભારી જોઈ ગયા. મહાદેવ મહાદેવ, કેમ છે મજામાં? કેમ તૈયાર થઈને વીટી બેટી કોઈ લગ્નમાં ગયા હતા?
જલસા આપનું. લગ્નમાં ક્યાંથી એક વાર લગ્ન કર્યા પછી બીજા લગ્નમાં ન જવાય.
એવું છે. હાર્દિકભાઈ છે ને અત્યારે ઓલા લઈ આવ્યા છે અને ઓલાની ટેસ્ટ ડ્રાઈવ લેવાનું કે છે.
ઓલા ગાડી લઈ આવ્યો છું, ઓલા નથી લઈ આવ્યો, ઓલા ગાડી લઈ આવ્યો છું.
હા ઓલા પણ એમાં બેટરી આવે ભગવાન, એમાં અવાજ નો આવે, નો આવે, હાલે તો જ આવે,
અવાજ નથી આવતો.
અમે આવી ઘરવાળી માંગતા હતા, ગાડી આવી મળી.
હાલે ત્યારે જ અવાજ આવે ને.
હા, હાલે જરા જવા જવા.
આટો મારવો છે?
તમારો મારે નથી, મારો મને નો ફાવે એમ કોઈ દી હાથમાં જ નથી. હે
ઉપર આ છે ને, ઉપર કરીને પછી હવે એકવાર રેડ બટન દબાવવાનું. આને શરૂ. બ્રેક છે ને દબેલી છે એટલે લીવર કામ ન કરે, બ્રેક આમ.
ઈ શું?
હા,
વાહ, લાગે પણ મસ્ત.
એટલે હજી નોર્મલ મોડ છે. હવે તો આ મોડમાં કે આ મોડ.
આમાંય મોડ આવે છે?
આમાંય મોડ આવે, આ સ્ટ્રોંગ મોડ.
હવે હવે પિકઅપ દે સામે તું.
વાહ, જાઓ.
સ્પોર્ટ મોડ થઈ ગયો. હવે તું ખાલી આમાં પિકઅપ દે એટલે તને ઓલા ખબર.
નોર્મલ, સ્પોર્ટ અને ત્રણ મોડ આવતા છે ને.
હાર્દિકભાઈને ત્યાંથી નીકળી ગયા ઘરે જવા માટે. બસ મજાના ઘરે જઈએ અને જમવાનું હતું પણ અમે પ્લેન ખાધા છે, પ્લેન.
જમવાનું હતું પણ હવે થોડી વાર રહીને જમી લઈએ. પેલા ઘરે જતા આવી, પછી આપણે એક વિડીયો બનાવવા જવાનું છે, ત્યાં રસ્તામાં હારે વાર જમી લેશું.
You were the type that eclipsed the room.
Finally આગળ છે ને વરસાદ જેવું છે અત્યારે, મને એવું લાગે બગાડશે ખેલ આપણો. તો જો અમે લોકો અત્યારે ઘરે પહોંચી ગયા. હું શાંતિ, હું શાંતિ
આમને કહ્યું શાંતિ ને એમ.
ભાઈ, તાર શાંતિ છે?
આમ શાંતિ ધમ ઉપાડી.
અરે આઈફોન આમ રાખવાનો ખીચામાં,
તો આમ શાંતિ ને તો હું ઉપાધિ. આઈફોન દેખાડો, ખીસું જ નથી અને આઈફોન હું દેખાડે,
તો ખીચું અલગથી ફિટ કરાવી લેવાનું, આઈફોન દેખાવો જ જોઈએ.
ખાલી લોગો કાપી નાખવાનો એટલો ખીચામાં. સારું હાલો, મહાદેવના દર્શન કરી, મહાદેવના દર્શન કરી લો તમે પણ. હે માથું દુખે છે, દવાખાને જવું નથી.
સારું છે.
તો મમ્મીને પડી ગઈ છે ગળામાં ચાંદી, બે સાઈડ ચાંદી પડી ગઈ. તો અત્યારે સારું થઈ ગયું, તાવ આવી ગયો. ચાંદી ચાંદીના હિસાબે તાવ આવ્યો હોય ને. દવા તો લઈ આવ્યા પણ હું કે હજી કે તમે ચાલો માથાની દવા, એટલે માથું છે ને ભારી રહી છે, હાલો માથાની દવા લઈ આવીએ. તો એ જવાનું હતું મમ્મીને હોસ્પિટલ લઈને, પણ મમ્મી ના પાડે છે કે મારે હોસ્પિટલ નથી જવું, અત્યારે બહુ સારું છે એમ કહે છે કે બે દિવસ થોડુંક રહેશે, કેમ કે ગઢિયા હોય ને ગઢિયા એને નાનું અમથું થાય ને તો એને કંઈ ફેર ન પડે. જો કે મારા પપ્પા હતા, એમને એ પેલો એટેક આવી ગયો ને કોઈને કીધું નથી મને પેલો એટેક આવી ગયો એ રીતના. તો હવે અત્યારે પછી અમે તો ઘરે બેઠીએ અને પછી કંઈક બીજું કરીએ. અત્યારે મેગીનો વિડીયો બનાવવા માટે જવાનું છે આપણે બહાર, પછી આપણે મળીએ થોડી વાર રહીને. એટલી મજા નથી તો સવારના ચાર વાગે જાગે. તમે બધા એમ કે ચાર વાગે જો જાગો, મોડું કરો થોડું, ભગવાનને મનાવો મોડા. ચાર વધારે જાગો એટલે વધારે તકલીફ થાય, પછી બે દી થાય. મહાદેવ હર તો સાંજ પડી ગઈ, સાંજે તમારી સાથે મળું છું, કેમ કે અમે લોકો ગયા હતા બ્લોગ બનાવવા માટે મેગીનો, એ આવી જશે એક બે દિવસમાં, થોડા દિવસમાં. અને પહાડ ઉપર એવી મેગી બનાવી તમે વાત ના પૂછો, મસ્ત ટેસ્ટી બની હતી, પણ પવન વધારે હતો એટલે થોડુંક દિક્કત. અને મારા માઇકમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું હતું.
હમ માઇકમાં પણ ચાર્જિંગ પૂરું થઈ ગયું હતું અને રાત પણ થઈ ગઈ, સાંજ પડી ગઈ હતી, અંધારું થવા માંડ્યું હતું અને પવન પણ બહુ હતો અને ધીમા ધીમા છાંટા પણ આવવા માંડ્યા હતા, એટલે એવું બધું હતું. અને પછી મસ્ત મજાની તીખી તીખી મેગી ખાધી, બહુ મજા આવી ગઈ એવું હતું. ને અત્યારે જઈ રહ્યા છીએ આપણે આપણે હાર્દિકભાઈ કોમેડી હતા અને એમને મળવા પાછું જવાનું છે, કેમ કે એમની હારે આજે અમારે જવાનું છે બારે જમવા માટે. તો બસ એમને મળવા માટે જ પાછા જઈ રહ્યા છીએ. એ બંને માણસ ને અમે બંને માણસ.
માણસ દોઢ માણું, અમે અમે બંને માણસ નો કે અમે દોઢ માણું કહેવાય.
તમુની છે ને આંખ પણ બતાવવા જવાની હતી. એક સાઈડની આ સાઈડની આંખ છે ને તમુને બહુ દુખા કરે છે, તો એ જોવાનું હતું કે અહીંયા મવામાં હોસ્પિટલ સારી જગ્યાએ હોય ને તો આંખ બતાવવા જવાની હતી. કેમ કે ભાવનગરમાં હોસ્પિટલ ઘણી જગ્યાએ ઘણા બધા છે, ભાવનગરમાં પણ ઘણા બધા હોસ્પિટલ છે, પણ અમને કાંઈ હોસ્પિટલનો ખબર નથી કે કયું હોસ્પિટલ સારું છે, કઈ જગ્યાએ કઈ રીતનું છે, શું છે, અને જોયું પણ નથી કંઈ. એટલે ભાવનગરમાં છે ને અમે નથી જતા. એટલે મવામાં પ્લાન કર્યો હતો કે હાર્દિકભાઈને એ લોકોએ બધું જોયેલું છે તો એ લઈ જશે આપને હોસ્પિટલે ધમુની આંખ બતાવવા માટે. પણ અત્યારે ટાઈમ થઈ ગયો છે સાડા આઠ, તો અત્યારે લગભગ તો ખુલ્લું ન જ હોય.
એક જ મિનિટ,
પણ
કેટલા વાગ્યા?
સાડા આઠ સાડા આઠ.
કેટલા કેટલા? સાડા આઠ. સાડા આઠ સાડા આઠ નહીં.
રાજકોટ વાળા અને રાજુલા વાળા અલગ પડે ને, ભલે ને બે માં આર આર લાગતો.
ઓકે ઠીક, ચાલો જઈએ. બસ હાલો જઈએ.
ચલો હવે જઈએ છીએ. આજનો દિવસ બહુ મસ્ત ગયો, પણ સવારથી સવારે તો મગજ અહીંયાથી અહીંયા વયો ગયો હતો, તમને ખબર જ હશે. એટલે સવારે આખો દિવસ ખરાબ ગયો, બપોરે ખરાબ ગયો, મેગી બનાવવા પહોંચ્યા ને ત્યારે પણ દિવસ ખરાબ ગયો હતો. કેમ કે છે ને રોડ એટલો ખરાબ હતો ને તમને લોકોને ખબર જ હશે, સાવરકુંડલા વાળો હાઈવે બહુ બધો ખાડા ખબચડા વાળો છે, એના માટે
મહુવા પહોંચી ગયા, હાર્દિકભાઈની રાહ છે. હાર્દિકભાઈ આવે એટલે પછી આપણે જમવાનું જવાનું છે એક હોટલ. બસ ક્યારેક શું કહેવાય, બધા ફ્રેન્ડ મળી મળીને જમવા જાય તો કોઈકની દુઃખ દુઃખની વાતો સાંભળી તો કોઈકનું દુઃખ મનમાં ઓછું થાય, ટેન્શન ઓછું થાય, એવું થાય ને.
કે સમજાણું જ નહીં. હું કીધું
તો એ હજી બાર છો, તારા અહીંથી હું તું બાર વર્ષની છો ને એટલે.
બાર વર્ષ.
હાર્દિકભાઈ કઈ જગ્યાએ જમવા લઈ જાઉં છું?
ગાડી બહાર નીકળે પછી ખબર પડે. આમાં તો વાતાવરણ પ્રમાણે જમવા જવાનું હોય.
વાતાવરણ ક્યાંથી ઊભું થાય?
વાતાવરણ બહાર નીકળીએ પછી આમાં તો ગાડી ઊભી હોય જ્યાં સુધી ખબર ન પડે, એકચ્યુઅલી ખબર ન પડે.
મને એમ હતું તમે પાછળ કહેશો, પાછળથી વાતાવરણ આવશે
ના ના, એ આમાં સમજી જવાનું હોય. લગ્ન થઈ ગયા પછી વાતાવરણ એક જ હોય આપણે.
કહેવાનું એમ.
તો
ભાઈ વાત આલે છે ગ્લાન્ઝાના ટાયર નાખવાની જમતા જમતા, તો ગ્લાન્ઝાના ટાયર નું નામ આવ્યું યાકોમ. હા કે ના, ઉકા મામાના ટાયર નાખવાના છે આપણે.
ઉકા મામાના.
હાર્દિકભાઈ પૂછે છે કે ગાડી, મેં તો ગાડીમાં ટાયર નાખી દે, કેમ કે ગાડી સિક્સટી ફોર કિલોમીટર ચાલી ગઈ છે.
એટલે જો મીટર એવું કહે છે પછી આપણે જ્યાં રાખવો હોય હાલ છે.
તમે કયો ઓકે. ફાઇનલી અમે લોકોએ જમી લીધું, પણ બ્લોગ લેવાનું ભૂલાઈ ગયું કે જમવાનું થોડુંક મજા આવી ગઈ ને ખાવાનું, કેમ કે ભૂખા હતા ને એના માટે, એટલા માટે જમી લીધું. હવે હાર્દિકભાઈને મૂકી અને નીકળીએ ભાવનગર જવા માટે. જો કે ઊંઘ તો અત્યારથી આવે, ભાવનગર પહોંચી એના ઉપર આધાર રાખે કેટલી વાર હોઈએ રસ્તામાં. મહાદેવ. તો આજે છે ને હાર્દિકભાઈના રોકાવાનો પ્લાન કરી નાખ્યો છે, કેમ કે બેઠા એટલે વાગી ગયા સાડા અગિયાર અને મને ઊંઘ છે ને દસ વાગ્યાની આવતી હતી. મેં તો મારે સૂઈ જવું છે, મારાથી ગાડી નહીં હાલે. હાર્દિકભાઈ કે સૂઈ જાઓ, સવારે વહેલા તમે જતા રહેજો. મેં કીધું કાંઈ વાંધો નહીં, સવારે એડિટિંગ છે તો સવારે વહેલા જતા. તો ચાલો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, વિડીયો શેર કરી દેજો. આ નવી ચેનલ છે તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, અને મેઇન ચેનલમાં થોડી પ્રોબ્લેમ ચાલુ છે, થોડી ઇસ્યુ ચાલુ છે, એ સોલ્વ થઈ જશે એટલે એ ચેનલ પણ ચાલુ થઈ જશે. ત્યાં સુધી બધાને bye bye, Har Har Mahadev, good night. હુઈ જા હુઈ જા.
Good night.
હા
હે.
હે.
You were the type that eclipsed the room. I was the one who arrived too soon. But no one would ever bet against us if they saw us exchanging glances. I was too busy to fall in love. You were too busy to break my heart. Nobody else was there to stop.